જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો? ફરી એકવાર સ્વાગત છે તમને મારા નવા એક વિડીયોમાં. આજે હું ઐતિહાસિક અને પૌરાણિક જગ્યા એટલે કે સિહોર ગામના શિહોરી માતાનું સાક્ષાત દર્શન કરવા આવ્યો છું. તમને પણ કરાવી દર્શન, ચાલો મારી સાથે. પરિવાર અને સિહોરના દક્ષિણ ભાગમાં રાણા ભટ્ટ પરિવારની ડેલીઓ આવી હતી.
જાની કુટુંબની દીકરી શિહોરી માતાના લગ્ન રાણા ભટ્ટના પુત્ર ગજાનંદ સાથે થયા હતા.
ત્યારે એક વખત ગામનો ચોરો એટલે કે સિહોર ગામની હાલની સાત શેરી કે જ્યાં ત્રણ ચાર જુવાનીઓ બેઠા હતા, ત્યારે ગજાનંદના પત્ની એટલે કે શિહોરી માતા કે જે પોતાના ઓસરીમાં ભજન કરતા કરતા દોણામાં દહીં નાખી અને છાશ વણતા હતા, ત્યારે ભજન કરતા કરતા તેમને ખ્યાલ ન રહ્યો અને તેમના માથેનું ઓઢણું નીચે પડી ગયું હતું. જે બાદ આ જોઈ તે બેઠેલા જુવાનો દાંત કાઢવા લાગ્યા અને અનાપ શનાપ બોલવા લાગ્યા હતા. જે બાદ આ વાતની ગજાનંદને ખબર પડી. જે બાદ ગજાનંદ પોતાના ઘરે ગયા અને મિયાનમાંથી તલવાર કાઢી માતાજીના વાળ અને નાક કાપવા લાગ્યા. ત્યારે શિહોરી માતા પોતાની ભૂલ શું છે તે પૂછવા લાગ્યા હતા, પણ ગજાનંદ આ કોઈ વાત ના સાંભળી અને માતાજીના વાળ અને નાક કાપવા લાગ્યા.
માતાજી અચાનક બેભાન થઈ ગયા અને ગજાનંદે કરેલા આ અત્યાચારની વાત જાની પરિવારને કુટુંબને જાણ થઈ.
આ વાતને લઈને બંને કુટુંબોમાં ખણ ખેંચાયો અને મારામારી સર્જાઈ, જે બાદ નદીઓ લોહીની વહેવા લાગી અને કહેવામાં આવે છે કે તે મૃત્યુ પામેલા લોકોમાંથી સવા મણ જેટલી જનોઈ ઉતરી હતી.
કહેવામાં આવે છે કે આ યુદ્ધ મહાભારત કરતાં પણ વિશાળ સર્જાયું હતું.
એવામાં બેભાન થયેલા શિહોરી માતા અચાનક ભાનમાં આવી ગયા અને સામેના ડુંગર ઉપર ચડવા લાગ્યા. જે બાદ ડુંગરા પર ચડીને સૂર્યદેવને પ્રાર્થના કરવા લાગ્યા કે હે સૂર્યદેવ, મેં કોઈ બીજા પુરુષનું સપના સપનામાં પણ વિચાર્યું નથી. સૂર્યદેવને આ પ્રાર્થના કરીને તેમને પથ્થર બનાવી દેવાનું કહ્યું. આ વાતને સમાપ્ત થતાં જ અચાનક પવનનો સુસવાટો આવ્યો અને માતાજી અલોપન થઈ ગયા અને પથ્થરમાં સમાઈ ગયા.
આ ઘટના બાદ બ્રાહ્મણોએ પથ્થરની જગ્યાએ મંદિર બનાવી સતી માતાનું પૂજન શરૂ કર્યું હતું. શિહોરી માતા સાક્ષાત દેવી સ્વરૂપે છે અને એટલે જ આ દેવીને લોકમાતા એટલે કે રાજમાતા તરીકે ઓળખાય છે. બ્રાહ્મણમાં જાની કુટુંબના લોકો શિહોરી માતાને કુળદેવી તરીકે પૂજે છે. બ્રાહ્મણ કુટુંબના પુત્ર જન્મ થતાં જ તેઓ માતાજીને પગે લગાડવા અને કરવિધિ કરવા અચૂક આવે છે.
શિહોરી માતાના વાહન સ્વરૂપે બે સિંહ બેઠેલા છે અને બાજુમાં ત્રિશૂલ પણ શોભે છે. બસ આજ માટે આટલું જ તે. મળીએ જલ્દી નેક્સ્ટ પ્રાચીન અને ઐતિહાસિક મંદિર લઈને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.